આજે બાલવાટિકાના ભૂલકાઓને 1થી 10 અંક ઇંગ્લિશના બોલવાનું મન થયું છે, તો તમને બધાને આવડે છે બોલતા, તો આપણે 1થી 10 સુધીના અંક બોલશું, બરોબર? 1થી 10 બોલશું અને તે એક પ્રકારના શબ્દો જ છે, એટલે આપણે એ શબ્દો છે એ મેમરી પાવરમાં લેશું, એટલે કે આપણે યાદ રાખવા કોશિશ કરશું, જેથી આપણને ઇંગ્લિશ આવડે. આપણે ભાષા બોલવી જરૂરી છે. જેમ Gujarati ભાષા છે એમ ઇંગ્લિશ ભાષા છે. તો તમને બહુ શોખ થાય, તમે મોબાઈલ વાપરતા હોય તો એમાં તમારે ઇંગ્લિશ અંક આવે એટલે તમને બહુ મજા આવે, શોખ થાય કે મારે ઇંગ્લિશ બોલવું છે, ઇંગ્લિશ લખવું છે. ગુજરાતીમાં જેટલી મજા આવે એટલી તમને એમાં પણ મજા આવે, પણ Gujarati ભાષા તમે ઝાઝી બોલો છો, રાત દિવસ બોલો છો, જ્યારે ઇંગ્લિશ ભાષા છે એ તમને જાણવા માટે અને જ્યારે તમે મોટા થઈને આગળ ભણશો ત્યારે શીખવા માટે હોય છે. તો તમને અત્યારથી જ મજા આવે છે તે શીખવાની, એટલે તમારે ઈચ્છા છે કે આજે ટીચર અમને 1થી 10 બોલાવે. તો ચાલો, તમે બધા તૈયાર છો? બોલવું છે 1થી 10? મજા આવશે? યાદ રાખશો? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે બધા તૈયાર છો ને? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. હું પહેલાં તમને બોલાવું છું, તમારે બોલવાના, પછી તમારે એક સાથે બધાએ જાતે બોલવાના છે. ચાલો, તો આપણે સ્ટાર્ટ કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. હવે બધા એક સાથે જાતે બોલો. ચાલો, સ્ટાર્ટ કરો.
વાહ, શાબાશ, ખૂબ મજા આવી ને? હે ને? તો તમને બધાયને આવડે છે. અહીંયા એક પ્રકારના શબ્દો જ છે, પણ આપણે એનો ઇંગ્લિશ ભાષામાં ઉપયોગ કરવાનો હોય છે લખવા માટે. એટલે તો આપણે આવી રીતે પછી ABCD પણ તમને આવડે છે, તો એ પણ આપણે બોલશું. તો અત્યારે તમને મજા આવી ને ભાઈ? બહુ મજા આવી ને? તો સરસ મજાની તાલી પાડી દો, ચાલો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.